ખેતી પાછળ કરેલ ખર્ચ પણ નીકળી શકે તેમ નથી.
24,000 હેક્ટર કરતાં વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં મોટાભાગના ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક દીઠ 50થી 55 હજારનો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. મૂળિયા પણ કોવાઈ ગયા છે. હડિયોલ ગામમાં 70%થી વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે અને મોટાભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે.
થી 50 વીઘામાં આ બટાકાનું વાવેતર કરેલું હતું. બટાકાનું વાવેતર કર્યા પછી આજે 55 દિવસ થયા. આ 90 દિવસનો ઉપરનો પાક છે, 90 દિવસે તૈયાર થઈ શકે, પરંતુ આ વાતાવરણના કારણે ધુમ્મસ અતિશય પડવાથી બટાકામાં સુકારાનો રોગ લાગુ પડેલ છે. રોગ લાગુ પડવાથી બટાકું એકદમ સુકાઈ ગયું છે, જેના કારણે નીચે બટાકાની સાઇઝ પણ બનતી નથી અને ખૂબ નુકસાન થાય એવું છે ખેડૂત.
કેવી રીતે અસર કરે છે સુકારા?
આ સુકારો છે એ ઉપરથી પહેલાં નીચેથી ચાલુ થાય છે અને છેક ઉપરની ટોચ સુધી આવી જાય છે, જેના કારણે બધા જ પાના બળી જાય છે અને બટાકું એકદમ સુકાઈ જાય છે, છોડ આખું.
સતત વાદળછાયા વાતાવરણ અને સવારે બટાકાના પાન પર ઝાકળ પડવાને લઈને આ સુકારો આવ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે. આ ઉપરાંત ફૂગજન્ય કોઈ રોગચાળો આવ્યો હોય તેવું પણ ખેડૂતો માની રહ્યા છે. સુકારાને લઈને બટાકાના પાન તો ઠીક, પણ મૂળિયા પણ કોવાઈ ગયા છે. આમ તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં 45 એમએમ કરતાં વધુની બટાકાની સાઇઝ થાય તો ખેડૂતોનો પાક વેપારી લઈ શકે, પરંતુ હાલ તો ખેડૂતોના બટાકાની સાઇઝ 30થી 35 એમએમ થઈ ગઈ છે, જેને લઈને આ બટાકા તો ગ્રેડિંગમાં નીકળી જતા ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે તેમ છે. વાવેતર પાછળ કરેલ ખર્ચ ઉપરાંત 20થી 25 હજારની દવાઓનો છંટકાવ કરવા છતાં પણ આ સુકારાનો નિવેડો આવતો જ નથી.
શિયાળા પાકમાં અત્યારે મોટાભાગનું હડિયોલ ગામમાં 70% જેટલું બટાકાનું વાવેતર થયેલું છે અને એ પણ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે. અત્યારે બટાકું 40એક દિવસનું થવા આવ્યું છે, પણ 40 દિવસના બટાકામાં એકદમ સુકારો આવી ગયો છે. પરિણામે આખે ને આખા ખેતર સુકાઈ ગયા છે અને ખેડૂતોને ઘણું બધું નુકસાન જાય એવું છે. લગભગ 7-7 હજાર રૂપિયા લીટરવાળી દવાનો છંટકાવ કર્યો છે, છતાં પણ ખેડૂતોને રિઝલ્ટ મળતું નથી અને પરિણામે વીઘે 50થી 60 હજાર જેટલું નુકસાન જાય એવી ભીતિ અત્યારે સેવાઈ રહી છે.
એક તો ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ખેતી કરે છે અને બીજું હજારો રૂપિયા પણ ખર્ચ કરે છે, પરંતુ વારંવાર વાતાવરણમાં બદલાવને લઈને ખેડૂતો પણ કુદરત સામે લાચાર બન્યા છે. હવે ખેડૂતો સરકાર પાસે સહાયની આશ રાખી રહ્યા છે. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
બાળકોથી લઈને મોટેરાઓમાં અતિપ્રિય તહેવાર એટલે કે ઉત્તરાયણ, જેને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તેમ